નમસ્કાર મિત્રો, આજના આપણા સેશનમાં આપણે વાત કરીશું વિવાહ વિશે, લગ્ન વિશે. આપણે ગઈ વખતે પણ નાની એવી વાત કરી હતી કે 20 પ્રકારના વિવાહ ભેગા થાય ત્યારે લગ્ન કહેવાય, વિવાહ કહેવાય. જેમાં બે પ્રકાર હોય છે, ઈચ્છનીય પ્રકાર અને અનિચ્છનીય પ્રકાર. ઈચ્છનીય પ્રકારમાં એક એવો મુદ્દો હોય છે કે બ્રહ્મ લગ્ન, એવા લગ્ન કે માતા પિતા કોઈ શરત મૂકે અને એ શરત જે વર પૂરી કરે એને બ્રહ્મ લગ્ન કહેવામાં આવે છે. દાખલા તરીકે રામ સીતાના લગ્ન. અહીંયા મિત્રો એક ફોટો છે જે તમને બતાવશે કે કેટલા પ્રકારના લગ્ન છે. અસુર વિવાહ, પ્રજાપતિ વિવાહ, ગાંધર્વ વિવાહ, દરેક પ્રકારના લગ્ન છે. પછી ઈચ્છનીય પ્રકારમાં એવો ભાગ આવે છે કે આર્ષ લગ્ન, જેમાં કન્યાના પક્ષવાળા દહેજ લઈને લગ્ન કરે એને આર્ષ લગ્ન કહે છે. પછી પ્રજાપત્ય લગ્ન, જેમાં કન્યાના માતા પિતાની મંજૂરી વગર કોઈ સારા ઘર, કન્યાની મંજૂરી વગર તેના માતા પિતા કોઈ સારા ઘરમાં તેના લગ્ન કરાવે તેને પ્રજાપત્ય લગ્ન કહે છે. અનિચ્છનીય લગ્નમાં છે બીજા અસુર લગ્ન, જેમાં કન્યાને ધનના બદલામાં ખરીદવામાં આવે છે. કન્યાને ધનના બદલામાં ખરીદવામાં આવે છે તેને અસુર લગ્ન કહે છે. પછી છે રક્ષા લગ્ન અનિચ્છનીય પ્રકારમાં, જેમાં કન્યાનું અપહરણ કરીને તેના જોડે લગ્ન કરવામાં આવે છે. અને અનિચ્છનીય પ્રકારનો છેલ્લો પ્રકાર છે પિશાચ લગ્ન, જેમાં કન્યાની નબળાઈનો ફાયદો ઉઠાવવામાં આવે છે અથવા તો એના જોડે બળાત્કાર કરીને લગ્ન કરવામાં આવે છે, જેને અતિશયોક્તિ ના કરતો હોઉં તો હું અત્યારે લિવ ઇન રિલેશનશીપ કહી શકું. જય હિન્દ, જય ભારત.